કચ્છના જિલ્લા ફેરબદલી BLO શિક્ષકોને SIR Phase-1ની ફરજમાંથી મુક્ત કરી રિલીવિંગ અપાવવા બાબત અને જિલ્લા ફેરબદલી થતા છૂટા કરવા બાબતે રજૂઆત કરાઈ. સવિનય અર્પણ છે કે કચ્છ જિલ્લાના તમામ BLO શિક્ષક મિત્રો દ્વારા રાજ્ય સરકાર દ્વારા સોંપવામાં આવેલી સરફેસ 1ની અતિ મહત્વપૂર્ણ, જવાબદાર અને અઘરી કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરી દેવામાં આવી છે. તેમણે છેલ્લા કેટલાય દિવસોથી દિનરાત સમયની પરવા કર્યા વિના પરિવારની ફરજ કરતા રાષ્ટ્રીય ફરજને મહત્વ આપી ઈમાનદારીથી કાર્ય પૂર્ણ કર્યું છે. માનનીય સાહેબ, જ્યારે જિલ્લામાંથી 10 તારીખે નોર્મલ શિક્ષકોને જિલ્લા ફેરબદલીમાં છૂટા કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, ત્યારે વિનંતી છે કે સરફેસ 1ની કામગીરી પૂર્ણ કરેલા તમામ BLO શિક્ષકોને પણ એક સરખા હકથી છૂટા કરવામાં આવે, જેથી વર્ષો સુધી પોતાના વતનથી દૂર રહી ફરજ બજાવતા BLO શિક્ષકોને પણ સમયસર જિલ્લા ફેરબદલીનો લાભ મળી શકે. ઘણા BLO શિક્ષકો છેલ્લા 15થી 18 વર્ષથી BLO તરીકે સતત ફરજ બજાવી રહ્યા છે. જો નોર્મલ શિક્ષકોને છૂટા કરવામાં આવે અને BLO શિક્ષકોને અટકાવવામાં આવે તો સિનિયોરિટીનો પ્રશ્ન ઊભો થશે. નોર્મલ શિક્ષકો રિલીવ થઈ જશે અને વર્ષોથી BLO તરીકે સેવા આપનાર સિનિયર શિક્ષકો અન્યાયનો ભોગ બનશે. આ ઉપરાંત કેટલીક જગ્યાએ BLOના ન છૂટતા માનસિક તણાવ અને આઘાતજનક પરિસ્થિતિઓ ઊભી થતી જોવા મળે છે. તેથી તમામ BLO શિક્ષકોને સમાન રીતે છૂટા કરવાનો ન્યાયસંગત નિર્ણય જરૂરી છે. તેમજ વિનંતી કરવામાં આવી છે કે 11 તારીખ સુધી BLOની અરજીઓ મંગાવી 14 તારીખે અથવા તેના પછીની કોઈપણ સુયોગ્ય તારીખે નોર્મલ અને BLO બંનેને એક સાથે રિલીવ કરવામાં આવે. BLO મંડળ દ્વારા આપને લેખિત બાંયધરી આપવામાં આવે છે કે SIRની બાકી કોઈપણ કામગીરી ક્યારેય અટકાશે નહીં. નવા BLOને ટ્રેનિંગ આપીને તૈયાર કરવામાં આવ્યા છે. જ્યારે પણ જરૂર પડશે ત્યારે હાલના BLO શિક્ષકો પણ પોતાના વતનમાંથી સહયોગ આપવા તૈયાર છે. તમામ BLO શિક્ષકોના નામ ચેન્જ, પ્રોફાઇલ અપડેટ કરી BLO ફરજ પૂર્ણ થયાનું પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવે. નોર્મલ શિક્ષકોની સાથે BLO શિક્ષકોને પણ જિલ્લા ફેરબદલીનો સમાન લાભ આપી છૂટા કરવા અંગે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી તથા તમામ પ્રાંત અધિકારીઓને યોગ્ય સૂચનાઓ આપવામાં આવે. તેમજ વિનંતી કરવામાં આવી છે કે વર્ષોના કઠિન પરિશ્રમ, ઈમાનદારી અને રાષ્ટ્રીય ફરજ નિભાવનાર BLO શિક્ષકોને પણ તેમના વતન જવાની તક સમયસર મળી રહે તેવું કચ્છ જિલ્લાના સમગ્ર BLO શિક્ષક વર્ગ વતી માનનીય પ્રમુખ શ્રી, કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ કચ્છ ભુજને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા શિક્ષક સંઘ. અમારા કચ્છ જિલ્લામાં જેટલા BLO છે તેમાંથી પણ જે જિલ્લા ફેર થયેલા છે અને જે 50% મહેકમ પૂરું છે એવા છૂટા થવા પાત્ર BLO બધા આજે અહીંયા કલેક્ટર કચેરી ભેગા થયા હતા. સાહેબ મિટિંગમાં હતા કલાક પછી અને વળી પાછા હમણાં સાહેબને મળ્યા ત્યારે બધા જ BLO માંથી એક આગેવાન મંડળ જે 10-15 જણ હતું સાથે ચાલ્યું હતું. સાહેબે કીધું ભલે તમે બધા આવો, બધા રજૂઆત કરો. પોતપોતાની રજૂઆત બધાએ કરી. સાહેબે બધાને શાંતિથી સાંભળ્યા અને સાહેબે એ જવાબ આપ્યો કે તમે બધાએ બહુ જ સારી કામગીરી કરી છે એટલે તમારો હક પણ થાય છે. હું તમારા જિલ્લા શિક્ષણ અધિકારી DPO સાહેબ સાથે વાત કરી લઉં છું અને તમારો રસ્તો કાઢી આપું છું અને તમે બધા સારું કામ કર્યું છે. અને એના માટે ફરી પાછું સાહેબે પણ એક સારું કામ કર્યું. સાહેબે જે સિંદૂર ઓપરેશન વખતે આખા કચ્છની પરિસ્થિતિ કરી હતી એના માટે એરફોર્સે સન્માન કર્યું. એ હેતુથી અમારા શિક્ષક આલમે પણ એમનું સન્માન કર્યું, એ સાહેબે સ્વીકાર્યું. અને અમને એવું લાગે છે હવે કે સાહેબ લગભગ 2 થી 4 દિવસમાં આનો નિર્ણય લઈ અને આ જે BLO છે એની જગ્યાએ નવા BLO જે આવ્યા છે, નવી ભરતી થઈ છે, એ BLO નિમણૂક કરી અને આમને છૂટા કરવાનો રસ્તો કાઢી આપશે. આ સાથે સાથે તમે પૂછો છો કે ઘટનો પ્રશ્ન છે, તો કચ્છમાં ઘટ કાયમ રહે જ છે અને એ ઘટ રહેવાની છે હજી પણ. અમે વારંવાર કહીએ છીએ કે એનો ઉપાય એવો છે કે આ ભરતી થાય એમાં જેટલા ઉમેદવાર મળે, બાકીની જગ્યાઓ માટે જ્ઞાન સહાયક અને પ્રવાસી આની ભરતી જો જલ્દી કરવામાં આવે તો એ ઘટનો મુદ્દો પણ સોલ્વ થઈ જાય. પણ ઘણા સમયથી જેની જિલ્લા ફેર થઈ છે એનો હક પણ છે, નિયમ પણ છે, પરિપત્ર છે, તો એમને જલ્દીથી છૂટા કરવામાં આવે એવી બધાની માંગણી છે. અને અમને પોઝિટિવ રસ્તો દેખાય છે કે આ તબક્કામાં BLO ને પણ છૂટા કરવામાં આવશે.